ઓ મારા મુજને પરણીને, મુજને પરણીને લઈ જાને તારી વેડીએ ઓ સાયબા. હવે મૈયરિયામાં મનડું નથી લાગતું, આવું ચડહડતું સોપનિયું ચાલી રાખતું. હે સાગસી સામનો ઢોલિયો રે વાલમાં, સાગસી સામના ઢોલિયા રે વાલમાં, એ અમારા ડમરાના વાળા મારા વાલમાં, એ અમારા ડમરાના વાળા મારા વાલમાં. સાગ એ સાગસી સમના ઢોલિયા રે વાલમાં, એ સાગસી સમના ઢોલિયા રે વાલમાં.
એ વીરો રે પરણે સાગલડો પરણે, અરે વીરો રે પરણે સાગલડો પરણે, પગ ઢોલ ને શરણાઈ માર વીરો રે પરણે. એ મામા રે આવ્યા મેરા રે લાવ્યા, અરે મામા રે આવ્યા મેરા રે લાવ્યા, ઢોલ ને શરણાઈ માર વીરો રે પરણે. એ તારો મારો સતવારો, એ તારો મારો સતવારો, ભવનો રૂપાળા સાહેબા. તું સાદલિયો મારો, હું તારી ગોરી, તું સાદલિયો મારો, હું તારી દીવાની. કે હૈયે વાગે હર પર ગોરી, તારા રે નામની ઝાલર રે જો, તારા રે નામની ઝાલર. એ પ્રીતન ઘરના મંદિર મારે હું પ્રેમ તણી પૂજારણ રે, હું પ્રેમ તણી પૂજારણ. એ રીતની કાજે પ્રીતની કાજે, એ રીતની કાજે પ્રીતની કાજે દરડા લીધા તારી સાહેબા તું સાંદલિયો મારો, હું તારી સકોરી, તું સાંદલિયો મારો, હું તારી દીવાની. એ વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને ઝરી ભરેલા સાફારે, વીરને ચોટાળી બંદૂક. એ વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને ઝરી ભરેલા સાફારે, વીરને ચોટાળી બંદૂક. એ વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે રતન. વીરો રે પરણે, વીર લાડકડો પરણે, મારો વીરો રે પરણે, વીર ચાકલડો પરણે, વાગે ઢોલ ને શરણાયું, મારો વીરો રે પરણે. વીરના મામા રે આવ્યા, મામેરા આવ્યા રે, વીરના મામા રે આવ્યા, મામેરા આવ્યા રે, વાગે ઢોલ ને શરણાયું, મારો વીરો રે પરણે. 900 નવી હવેલી વાળા, 900 પરાગણે રે પૂજાણા, હોતે હોતે પરણો ને વીરાય મારા. આગળ ગાડીઓની લાઈન, કે વીરો મારો લાગે છે બહુ ફાઇન, કે જાન જોડી આવ્યા. પતુની ગાડીનો છે શોખ, કે વીરો મારો લાગે છે બહુ ટોપ, કે જાન જોડી આવ્યા. 900 નવી હવેલી વાળા, 900 પરાગણે રે પૂજાણા.
એ વરની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ માપે માપે, નકર સુંદો કાઢ નાખશે. આઈને નથી, ગોંડલની છે.
હાજર નરવા છો ને વેવાણ?
તમને જોયા પછી વધારે વેવાણ.
તો કઈ વાંધો નહીં. આવામાં કઈ તકલીફ નથી પડી ને?
જરીએ તકલીફ નથી પડી. તકલીફ પડી હોય તો દવાખાને બાટલા ચડાઈ આવી, પણ વાંધો નહીં.
હા.
હા, રિક્ષામાં બેસીને ગયા હતા બધા.
કાંઈ વાંધો નહીં વેવાણ. તમારી તો ઓળખાણ આપી, આ બેનબા કોણ છે?
આ મારા નાના દેરાણી છે.
એવું છે?
હા.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે માપે, મારા ટમો ભાઈ છે વડોદરા વાળા.
વેવાણ, તમારા બેયની ઓળખાણ આપી, આ દીકરી કોણ છે?
ઈ દીકરી નથી, ઈ મારા નણંદ છે.
અરે રે, હા,
હા તઈ
એવું છે, કાંઈ વાંધો નહીં. તમને પણ ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ વેવાણ.
માપે માપે, એ રાજકોટના છે મારા જમકુ ભાઈ.
વેવાણ, તમારા ત્રણેયની ઓળખાણ આપી, આ ક્યારના બોલ બોલ કરે છે, આ ભાઈ કોણ છે?
કેટરસ વાળા.
એનું હું અહીંયા કામ હતું?
એ કેમ બોલે વયસમાં?
શું એ તો તમે બોલો, મારે લવ પાર્ટી નહીં કરવાની.
નહીં કરવાની, ના જ પાડીશ કે તારે બોલવાનું નહીં. ત્યાં મોટા મોટાની વ્યવહારિક વાતો હાલતી હોય એમાં નાનાને ન બોલાય, છોકરાઓને થોડુંક બોલે વયસમાં.
એક મોટા મોટા બોલતા એટલે બાકસુન નહીં બોલવાનું.
ચૂપ,
ચૂપ,
બંધ થઈ જા, બંધ
બંધ થઈ જાય છે અમે. લે મોટો વીટો પેણ,
બંધ. હવે તને નહોત કે આપણે પતુની જાન લઈને જઈશી પૈણાવા જાય, ત્યાં જાય એટલે બહુ ઊંચા ઊંચા મોટા મોટા
બહુ ઊંચા ઊંચા આપ લગીના
એવા આપ લગીના નહીં, પૈસા ટકે રજવાડે બહુ સારું છે એમ. હા તઈ
પૈસા ટકે ઊંચા હે તો હારું 5000 ઉછીતા જતા જ માગવા થાય.
કેમ હજી જોઈશે?
તો જોઈએ જ ને, એટલે આપણે તો ઘટતા જ હોય.
કા શું કરવા એ હોય એવું વતાઈ ન જવાય ને એવી વાત અહીંયા ન કરાવાય. હજી આપણે પતુને પૈણાવ્યા છે, પતુ પૈણી નથી ગયો તો ઉસીના ઉધારા કરી અહીંયા
કહું છું, આપણે ક્યાં ઉછી ઉધાર માગી લીધા કોઈ પાસે?
નહીં કહેવાનું.
પછી કીધું ગૂગલ પે કરવાનું.
લે બન હવે.
હે
અને એ આપણા વેવાણ છે.
વેવાણ વેવાણ
શું છે એટલે?
વેવાણ તો હું હે
હું તું તો ખટારો આગતો એને ઘડે લીવર મારે.
હવે લેવલ હું?
વેવાણ છે આપણા, વેવાણ એટલે પતુના સાસુમાં.
અરે રે, ઓ my God, પતુ તાર હાવું જો, તાર હગા હાવું.
બધાને હગા જ હોય.
મારે ક્યાં હાવું હે?
કેમ
મને શું ખબર
નથી? એટલે તને ન ખબર હોય તો તારે એમ ન બોલાય.
તો કેમ બોલાય?
પતુના સાસુમાં એટલે પતુના બા.
હું બા નથી કહેવાનું ઓ ભાઈ,
તને ક્યાં કીધું તું કેમ?
હું બા નહીં કહું.
તને મેં કીધું હજી નથી કીધું, તારે હવે કહેવાનું બા.
તો હું હવે કહેવાનું?
કેમ કેવા પડે?
કેમ નો કહેવા પડે?
કેમ ન કેવા પડે? આજ નહોતી કહી દે.
એક તમે બા, એક ઈ બા, એક ઘરે બા, પછી ત્રણ ત્રણ બા હોય.
હા, હમ હે તો ન હોય તો કઈ નહીં, આજ એક દિવસ એકવાર કહી દે અહીંયા તો તને કઈ વાંધો છે?
હા તો કહી દઉં હું તો, હું કહી દઉં હું છું ભાઈ.
હે ફઈ કઈ ગયા?
હાલો તો એને રોજ કંકોત્રી લખવી પડે. સો
બહુ ફઈને કઈ કેતો નહીં હો.
હા સો
આમ જો હવે ત્યાં જવાનું છે વેવાણ પાસે, તારો પરિચય આપવાનો છે.
એટલે મારે પૈસા ભરવાના
પૈસા ભરવાના નથી બેટા, વાત તારી ઓળખાણ કરવાની છે બેટા.
તો હે
હાલો,
હાલો,
હા, ફુવા નથી કીધું ને, ઉલારી નો દીધા ફુવાને. ફુવા કે
એવું ન કહેવાય,
ચૂપ થઈ જા.
એ ફુવાને ફઈ ભીબી ક્યારી કરવા ગયા તા તો ફઈ હોડામાં બેઠા અને કેરે હાથ દીધો અને ફુવા લેવા દાબ્યું તો ગટરમાં દાબ્યું હોડા. એ બાપા સીતારામ,
આમ ન હતો શું છે?
એવું બોલાય?
હું તો કહી દઉં ફુવાને.
બંધ.
હોય એવો વર્તાય એવો અહીંયા.
હા, હોય એવા વર્તાઈ ગયો. તમે વર્તાવો, શાંતિ રાખો, બે કોરા જવા દ્યો.
નાક કાપ્યું તે તો હવ નક કાપ્યું.
તો એ તો હવે અમારું નાક કાપ્યું છે.
હા, મેં તો નાક કપાય, તમે આખું કુટુંબ કપાયું.
લે બન હવે હાલ. હાલો ભાઈ, હાથ પકડો, હરખો હાલ છે સીધો, ભૂંડા નો લગાડતો, ન્યા વ્યવહાર પાસે જાય છે.
હા હા હા,
કંઈક મર્યાદિત હાલ છે.
આપણામાં મર્યાદા બહુ કહેવાય.
હા હાલ કહું છું, નકર.
હાલો,
હાલો, હરવું હરવું હાલ છે. અને
કે મળશું આપણે મુલ્લા વાળા દેશમાં.
શું છે આ બધું?
હું લગન ગીત ગાઉં.
કેમ જણ ક્યાંય ગાય લગન ગીત? પૈસા બાજુ આદમી કોઈ ગાય લગનમાં?
તો આ બધા ગીત ગાય.
નો ગાય, નહીં ગાવા ના નથી પાડી.
હું તો ગીત ગાવાનો જ છું. હું તો ગાવાનો હું.
આવડે?
હા, મને ગીત આવડે.
ગા લે, ગાતો હમણાં ખબર.
એ લીલી તુવેર હુકી તુવેર એના બંડા બારા રે, રેશમી રૂમાલ વાળા. રાજકોટ વાળા પૂછે મને, વડોદરા વાળા પૂછે મને, સુરત વાળા કેવા રે, રેશમી રૂમાલ વાળા.
એલા એ
આવું ક્યાંય હોય? કેમ હું મોલ્લા ઉડાડતો તો?
ક્યાંય લગ્નમાં જણ ગીત ગાય? પૂછ કાળી ફઈને, લગ્નમાં હંમેશા બાયું ગીત ગાય.
હા, મની માસી બેઠા, પૂછો.
હા,
હા, બેઠા મની માસી, પૂછો.
અમને હેલો વર્તાય એવો તે હોય એવો અહીંયા
કારી બેન ને જ પૂછવાનું, બીજા કોઈને નહીં પૂછવાનું.
હાલ હાલ હાલ.
હાલો વેવા, ઓલા ફઈ, હાલો પગમાં પડી જાજે હો પાના. કા પૈડ પગમાં હું થાઈશ તને પણ હું આવડી મોટી ભેગી સૌ. બંધ. હું થયું?
મારું હૈયું ભરાઈ ગયું.
હું લેવા
હું લગનમાં આવ્યો એટલે
પત્તું પૈણે છે એમાં તારું હૈયું છે નું ભરાય.
મારું હૈયું ભરાઈ.
બંધ પડી જા પગમાં.
થઈ જા.
એમ નો હોય.
જય જય શ્રી કૃષ્ણ રાજમાતા,
વિવણાને હું થયું?
હા એમ
જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં?
કેમ છો?
તમે કેમ છો?
આ જાન લઈને આવ્યા, વાતે ગાતે ને બાતતા બાતતા.
કેમ બાતા બાતા
એ વેવાણી બોલશે, બોયલા કરશે, એની હામું જોતા નહીં, બિચારો મન બુદ્ધિનો છે.
હા, મન બુદ્ધિ ને બે પેલા જ આશ્રમથી લાવ્યા મને.
દેખાય જ છે.
હું અહીંયા આમ આમ કરતો હતો.
બસ હવે લ્યો વેવાણ,
હા,
હા હા, પતી ગયું હો. ના ના, હા, એને પોખી લ્યો.
પોખો વેવાણ.
એ વરરાજાને પોખવાની સાસુ આવ્યા રે, એ જણની જાણી ભારી સાસુ લાવ્યા રે. એ ધોસણ ગોસણ ને રામાયા રે. એ સાસુ માએ મોખિયા આજ જમાયા રે.
મંડપ મધ્યે કન્યા વધારો સમાજ. મંડપ મધ્યે કન્યા વધારો સાવધાન. મુક્તિધામમાં બધાય સાવધાન, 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 સાવધાન. જીરે રણછાડા કરતો ભમરો ઓડિયો. જીરે આપણે ઘેર સગુણા બાના લગનવાડીના વિવાહ દ્રાક્ષ મીઠી શાક શેરડી. હો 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 આહા. લા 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 લા. જીરે આવા તે મંડપ દાદા સિદ્ધ મોર્યા. જીરે આવા તે ચોખા દાદા સિદ્ધ મોર્યા. જીરે આપણે ઘેર સગુણા બાના લગનવાડીના વિવાહ દ્રાક્ષ મીઠી શાક શેરડી. હો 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 લા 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 લા. દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. એ દાદા લીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો. એ ગાલીચા પથરાવો ને જોશીને તેડાવો. જોશી જોશ રે વસાવો આપણા દીવાન ખાનામાં. એ જોશી જોશ રે વસાવો આપણા દીવાન ખાનામાં.
એ ઓઢી નવરંગ ચુંદડી પાયે ઝાંઝરનો ચણકાર, પાયે ઝાંઝરનો ચણકાર, એ માનવા માયા આવે મલકતા મલકતા. બેનીએ સુંદરી ઓઢી છે મોગા મોલની, બેનીએ સારું પહેર્યું છે 1.25 લાખનો, બેનીને પાનેતરનો શોખ, બેનીને પાનેતરનો શોખ, એ માનવા માયા મલકતા મલકતા. હસતા ને રમ, એ હસતા ને રમતા આવો મારા લાડકી લાડકી, વાર તમારા સોખા બાજી રમતા રમી લ્યો. એ વાર તમારા સોખા બાજી રમતા પાસા નાખવા આવો મારા બેન, એ પાસા નાખવા આવો મારા બેન, ભૂલ ભૂલીએ રમવા આવો મારા બેનડી બેનડી.
હેલો, હજી અમારો પ્રધાન બાવો બનીને આવશે. આગળ તમને મોજ હજી કરવાની બાકી છે. એની રમત આખી હવારથી અલગ જ હોય, બધી નવું નવું લાવ્યા કરે. તો આજે મુક્તિધામના આંગણે આહિરના આશરે જ્યારે ગંગડી આશ્રમનું બાલકૃષ્ણ રામામંડળ રમતું હોય, દેશમાંથી અહીં રમવા આવ્યા હોય અને આજે સુરતમાં ચોથો પ્રોગ્રામ અમારો હાલી રહ્યો હોય, આજે આ પ્રોગ્રામ પૂરો કરીને સવારે સૌરાષ્ટ્રમાં જવા નીકળી જાવ પાછા. તો અહીંયા બેન સગુણાના ચાર મંગળ વર્તાય છે. ભાઈ વિનાની બેન પૂર્ણતી, કાકા કુટુંબ વિનાની દીકરી પૂર્ણતી હોય, મામા મોસાળ વિનાની ભાણેજ પૂર્ણતી હોય, બેન બાને ઓછું ન લાગે, એનું એકે મંગળ ખાલી ન જાય. ફૂલની તો ફૂલની પાંખડી આપી મંગળ વધાવી લેજો. અને આપણે ટૂંકમાં મંગળિયા વધાવી વ્યાખ્યાન આગળ વધારવું છે. માટે એ પેલા પેલા મંગળિયા રે વર્તાય, શોભા ઘણેરી કહેવાય. એ પેલે મંગળ સેના તે દાન દેવાય, શોભા ઘણેરી કહેવાય. હા, એ પેલે મંગળ સોનાના દાન દેવાય, શોભા.
ગણેર કહેવાય. બીજા બીજા મંગળિયા વર્તાય, શોભા ગણેર કહેવાય. બીજે મંગળ સેના તે દાન દેવાય, શોભા ગણેર કહેવાય. બીજે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ગણેર કહેવાય. બીજા ત્રીજા મંગળિયા વર્તાય, શોભા ગણેર કહેવાય. ત્રીજે મંગળ સેના તે દાન દેવાય, શોભા ગણેર કહેવાય, શોભા ગણેર કહેવાય. શ્રી ગણેશાય નમઃ. બેન સગુણાને આપણે ત્રણ મંગળ પૂરા કર્યા છે, ખાલી એક મંગળ બાકી છે. ફાળો બોલ નાખે પછી આપણે ચોથો મંગળ બતાવી અને આખ્યાન આગળ વધારશું. જય હો.
આપણે 51,000 રૂપિયા સ્વર્ગવાસી લાખાભાઈ દેવાજભાઈ બલદાણિયા, 1100 રૂપિયા જસ્મીનભાઈ બલદાણિયા, 501 રૂપિયા નથુરામ અમરદાસ, હા, નથુરામ બાપુ આશ્રમ અમરદાસ બાપુ, 500 રૂપિયા ઉત્તમભાઈ દિનેશભાઈ બલદાણિયા, 1500 રૂપિયા 418 નંબર, 1100 રૂપિયા વકીલ સાહેબ, 2100 રૂપિયા સ્વર્ગવાસી કૃષ્ણભાઈ કલ્પેશભાઈ, 500 રૂપિયા મહેશભાઈ ધનજીભાઈ, 500 રૂપિયા કાળુભાઈ ખોડાભાઈ બલદાણિયા, 500 રૂપિયા ભૂપતભાઈ નાથાભાઈ લાશા, 500 રૂપિયા હામદભાઈ, 100 રૂપિયા કરસનભાઈ રાજાભાઈ, 1100 રૂપિયા લાલજીભાઈ ઉકાભાઈ બલદાણિયા, 501 રૂપિયા સુખાભાઈ શામળાભાઈ કશિયા, 501 રૂપિયા ઉકાભાઈ હકુભાઈ કાશિયા, 500 રૂપિયા નાજાભાઈ હડિયા, 1100 રૂપિયા લાલજીભાઈ રાજાભાઈ કાતરિયા, 200 રૂપિયા જેકેભાઈ, 551 રૂપિયા કેશુભાઈ રાજાભાઈ કાતરિયા, 500 રૂપિયા ઘનશ્યામભાઈ મધુભાઈ કાતરિયા, 500 રૂપિયા જયસુખભાઈ ગોબરભાઈ કાતરિયા, 200 રૂપિયા રામ ભરોસે, 500 રૂપિયા બાબુભાઈ જાદુભાઈ ડોલર, 200 રૂપિયા રાજુભાઈ કેશુભાઈ.